મિત્રો, આ જીરું છે અને પરાન ખડકો પણ પાયો પર છે. અને મિત્રો, તો મિત્રો, અમારે પાયો પર જીરું અને હવે ઉજ્યું નથી, પરાન ઉજ્યું પર છે અને પરાન રાડો છે, નાયડા છે અને ખડકો પાયો છે, બે મિલ્યા છે. અને મિત્રો, પરાના છે આટલું રેડું છે. અને મિત્રો, આ સાચી છે, વેચવાની છે. કોઈને લેવી હોય તો કોમેન્ટમાં નંબર મળજો, હવે ફોન કરીને તમે કહેશો. અત્યારે સાચી છે, વેચવાની છે. પૂરા પણ સારા છે. મિત્રો, પરાન આઈડિયા છે, એક રણિયા છે, હજી બાકી છે. મિત્રો, આ પણ સાચી છે, આ નાની છે. આમ તો મિત્રો પુલો છે, પુલો પણ નંબર 1 છે. આમાં વરસાદ નથી વરસ્યો. પુલો પણ નંબર 1 છે. હવે પોણે પાઇપો છે, બે કલકા મળ્યા જ છે. પણ પોણે છે.